શિવ ભક્તિનો મહિમા એમ કહે છે, શું કહે છે? કેટલો મોટો મહિમા. ભવાની એમ કહે છે, તમે મારા સખી છો, તમે મારા સખી છો. ચુંચુલાના આંખમાં આંસુ આવી ગયા, પ્રેમથી માના પગમાં પડી ગયા. માએ ઊભા કર્યા. ચુંચુલા રડતા રડતા કહે છે કે બેન, હા, મને અહીં ગમતું નથી. બોલો લ્યો, કૈલાસમાં ચુંચુલાને ગમતું નથી. માં, મારી આંખમાં આંસુ આવે છે, મારું મન ઉદાસ થઈ ગયું છે. અરે અહીં કલ્પવૃક્ષ છે, અહીંયા કલ્પમણી છે, અહીંયા ચિંતામણી છે, તારું બધું દુઃખ દૂર થઈ જશે. બેન, અહીંયા થોડીવાર માટે શાંતિનો અનુભવ કર. બેન, બધી વાત સાચી, અહીંયા બધું છે, પણ મારો પતિ નથી, પણ મારો પતિ નથી. મારો પતિ પ્રેત થઈને, જન્મ બ્રાહ્મણનો, અમારો બિંદુક બ્રાહ્મણ, અમારો બ્રાહ્મણનો જન્મ હતો, પણ એમણે બ્રાહ્મણ કર્મ કર્યું નહીં, અપકર્મ કર્યું. ન ખાવાનું ખાધું, ન પીવાનું પીધું. હાથ જોડું મારા ભાઈ બહેનો, કોઈ પણ બાળકો ન ખાવાનું ખાતા હોય ના, તો એને શિવપુરાણ સંભળાવજો, એને શિવપુરાણની કથા ધીમે ધીમે સત્સંગ કરાવજો. આડોડું ખાતા હોય, જેવું તેવું માંસાહાર કરતા હોય, જેવું તેવું જ્યાં ત્યાં ખાતા હોય, હોટલોમાં અહીંયા ત્યાં. એટલે હું હોટલો બંધ કરવા નથી માગતો, કોઈ ગલત અર્થ ન કરે. એમ કીધું કે સંકટ સમયે પરાણે કંઈક ખાવું પડે તો ખાઈ શકાય, શાસ્ત્રમાં સંમતિ છે. પ્રાણ સંકટમાં હોય ત્યારે ધર્મ વિરુદ્ધ આહાર પણ કરી શકાય, પણ પ્રાણ સંકટમાં હોય ત્યારે કોઈ દીકરો કે કોઈ વ્યક્તિ તમારા આડોશી પાડોશી કોઈ પણ વ્યક્તિ જ્યારે વ્યસન કરતું હોય, ન પીવાનું પીતું હોય, શરાબ પીતા હોય, આડોડું પીતા હોય, એને શિવાલયમાં લઈ જઈ અને કરેણનું પુષ્પ લો. શેનું પુષ્પ? કરેણનું. આમ તો પંચપુષ્પનો મહિમા છે, પણ પાંચે પાંચ પુષ્પ તો આપને ક્યાંથી મળે? પણ માત્ર કરેણનું પુષ્પ લઈ અને ભગવાન શિવજીના ઉપર અર્પણ કરીને એટલું કહેવાનું, શ્રંભેશ્વર Mahadev, શ્રંભેશ્વરાય નમઃ, શ્રંભેશ્વરાય નમઃ.
શ્રંભેશ્વરાય નમઃ બોલી અને કરેણના 5 પુષ્પ, 7 પુષ્પ, 9 પુષ્પ, 11 પુષ્પ કરેણના અર્પણ કરો અને જેણે પણ વ્યસન કરતો હોય એનું નામ લઈ અને કહો, પ્રભુ એને આ દૂષણમાંથી મુક્ત કરો, એને પ્રભુ આ પાપમાંથી મુક્ત કરો. એનું સ્મરણ કરીને સાહેબ જોજો સાહેબ, ધીમે ધીમે કરતા એ વ્યસની વ્યસન છોડી દેશે.